નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છીએ ધોરણ નવ વિષય ગણિતમાં પ્રેક્ટિસ વર્ક. પ્રેક્ટિસ વર્કનું ટોટલી બધું સોલ્યુશન મિત્રો આપણે આપણા વિડીયોમાં કરાવી રહ્યા છીએ, જેમાં આપણે સૌથી પહેલાં શરૂઆત કરી હતી ચેપ્ટર નંબર એકની, અને ચેપ્ટર નંબર એકમાં મિત્રો અત્યાર સુધીમાં આપણે એક પોઈન્ટ એક અને એક પોઈન્ટ બેને પૂરું કરાવી ચૂક્યા છે. એક પોઈન્ટ ત્રણ પણ મિત્રો ઘણું બધું પતી ગયું છે આપણું. હવે થોડાક જ દાખલા બાકી છે, એટલે કે છ જ દાખલા બાકી છે, અને ત્યાર પછી આપણું એક પોઈન્ટ ત્રણ પણ પતી જવાનું છે. ક્લિયર છે? ચાલો આપણે મિત્રો આજે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં શું શીખવાના છે પહેલા વાત કરી લઈએ. તો આજે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં આપણે દાખલા નંબર અગિયાર, દાખલા નંબર બાર અને દાખલા નંબર તેર આ આપણે આ વિડીયોમાં સમજવાના છે, શીખવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ ભાઈ દાખલા નંબર અગિયાર, સરવાળો કરો. જેમાં મિત્રો આપણે ઝીરો પોઈન્ટ પાંત્રીસની ઉપર બાર અને ઝીરો પોઈન્ટ અઠ્યાવીસની ઉપર બાર, આ બંનેનો સરવાળો કરવાનો છે. તો મિત્રો સૌથી પહેલા આની સમય સંખ્યા શું બનશે એ કરવું પડશે અને આની સમય સંખ્યા શું બનશે એ કરવું પડશે. એ બંને કર્યા પછી જ આપણે આગળ વધી શકીશું. ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ છીએ ભાઈ. સૌથી પહેલા શું કરવાનું? તો સૌથી પહેલા આપણે બંને સંખ્યાઓના પીના છેદમાં ક્યુ શું લખાય છે એ કરી દઈએ. તો પહેલા આપણે આનું કામ કરીએ. ચાલો ઝીરો પોઈન્ટ પાંત્રીસનું કામ કરી લઈએ, એટલે એક્સ લઈ લઈએ આનો ઝીરો પોઈન્ટ પાંત્રીસ રિપીટ થાય છે એટલે પાંત્રીસ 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 પાંત્રીસ. મિત્રો બે સંખ્યા ઉપર બાર હોય, બરાબર? તમને ખબર છે કે બે સંખ્યાની ઉપર બાર હોય ને તો સો વડે ગુણવાનું, એટલે આખી સંખ્યાને આપણે સો વડે ગુણવાની થાય છે. ચાલો સો વડે ગુણીએ એટલે સો એક્સ થશે. અહીંયા અહીંયા સો એક્સ થશે એટલે એક જ મિનિટ હા ભાઈ, એક જ મિનિટ. ઓકે ચાલો સો એક્સ બરાબર સો એક્સ થશે એટલે આ જે પોઈન્ટ છે ને પોઈન્ટ એ બે કૂદકા મારશે, ટણિંગ ટણિંગ, એટલે અહીંયા આવશે. પાંત્રીસની પછી શું આવશે મિત્રો? Point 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 point, એટલે પાંત્રીસ પોઈન્ટ પાંત્રીસ પાંત્રીસ point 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 point. Clear છે? ચાલો હવે હવે ઊંધું કરી દેવાનું, હવે ઊંધું કરી દેવાનું એટલે કે સો એક્સમાંથી એક એક્સને માઇનસ કરો. સો એક્સમાંથી આપણે સાહેબ એક એક્સને માઇનસ કરવાના છે. આ બાજુ સો એક્સની કિંમત કેટલી હતી એ અત્યારે મળી પાંત્રીસ પોઈન્ટ પાંત્રીસ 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 અને એક્સની કિંમત છે ઝીરો પોઈન્ટ પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ. ચાલો ભાઈ માઇનસ કરીએ છીએ આપણે. હવે સોમાંથી એક કાપો તો કેટલા વધે? નવસો. અરે નવસો ક્યાં કહું છું, નવ્વાણું, નવ્વાણું એક્સ વધે ભાઈ. અને અહીંયા zero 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 zero, અહીંયા પોઈન્ટ, અને પાંત્રીસમાંથી જીરો કાપો એટલે પાંત્રીસ જ વધે મારા ભાઈ, બરાબર છે? ચલો નવ્વાણું એક્સ બરાબર કેટલા મળે છે અહીંયા? પાંત્રીસ પોઈન્ટ જીરો, એટલે આને પાંત્રીસ જ કહેવાનું. તો અહીંયા શું કહેવાય હવે? એક્સ બરાબર પાંત્રીસના છેદમાં નવ્વાણું.
બરાબર છે. અત્યારે આપણે આને લોક કરી દઈએ છીએ, આને લોક કરી દઈએ છીએ, બરાબર છે. પછી આપણને છેલ્લે આ કામ લાગશે, છેલ્લે આપણને કામ લાગવાનું છે. ચલો, જેવું આપણે ઝીરો પોઈન્ટ પાંત્રીસનું કર્યું ને એવું આપણે ઝીરો પોઈન્ટ અઠ્ઠાવીસનું પણ કરવાનું છે. ફરીથી એક્સ બરાબર લઈ લઈએ છીએ ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ પર બાર છે એટલે અઠ્યાવીસ રિપીટ થાય છે, અઠ્યાવીસ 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 અઠ્યાવીસ. એને ગુણવું પડે ફરીથી સો વડે, કારણ કે બે સંખ્યાની પર બાર છે એટલે પોઈન્ટ બે કૂદકા મારે તો અઠ્યાવીસ પછી જ પોઈન્ટ આવે. અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ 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 અઠ્યાવીસ. રિવર્સ કરવાનું છે, ઊંધું કરવાનું છે આપણે આને, એટલે સો એક્સમાંથી એકલા એક્સને ઓછા કરવાના છે. સોની કિંમત છે અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ અઠ્યાવીસ ડોટ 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 અને એક્સની કિંમત છે ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ અઠ્યાવીસ પોઈન્ટ પોઈન્ટ પોઈન્ટ. ઓકે, સમજ મેં સબકો આ રહેલા હે? ચલો ભાઈ, ફરીથી સોમાંથી નવ એક્સ કાઢો એટલે કેટલા આવશે? નવ્વાણું એક્સ આવશે. અઠ્યાવીસ point zero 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 zero. બધા એને ખબર પડી ગઈ હશે હવે શું કહેવા માંગુ છું. નવ્વાણું એક્સ બરાબર કેટલા આવશે અહીંયા? અઠ્યાવીસ. તો એક્સ બરાબર આવશે અહીંયા અઠ્યાવીસના છેદમાં નવ્વાણું. એટલે મિત્રો આપણને બંનેની બંનેની કિંમત મળી ગઈ છે, બરાબર છે. કોની સાહેબ, કોની બંનેની જણાવું તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ બાર એની કિંમત આપણને મળે છે પાંત્રીસના છેદમાં નવ્વાણું અને ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ બાર એની કિંમત આપણને મળે છે અઠ્યાવીસના છેદમાં નવ્વાણું. તો બંનેનો સરવાળો કરી દઈએ પાછળના પેજની અંદર. ચલો લખી દઈએ ઝીરો પોઈન્ટ પાંત્રીસ બાર સરવાળો ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ બાર સરવાળો. આની કિંમત મળી હતી આપણને કેટલી સાહેબ? પાંત્રીસના છેદમાં નવ્વાણું મળી હતી, ડન છે ને? અને આની કિંમત કેટલી મળી હતી આપણને? અઠ્યાવીસના છેદમાં નવ્વાણું મળી હતી, બરાબર છે ને ભાઈ? ચલો હવે શું કરીએ તો કે પ્લસ છેદ સમાન છે, ડાયરેક્ટ પ્લસ કરી શકાય. પાંત્રીસ ને અઠ્યાવીસનો સરવાળો કરવાનો છે. ચલો ભાઈ, આઠ ને પાંચ તેર, વધી પડી એક, ત્રણ ને ત્રણ છ, ત્રેસઠના છેદમાં કેટલા આવશે અહીંયા? નવ્વાણું. ભાગ પડે તો પાડવાના, બરાબર છે. જો અહીંયા ભાગ પડે સાત નવા ત્રેસઠ, આનો ભાગ શું પડે? અગિયાર નવા નવ્વાણું, બરાબર. નવ નવ ઉડી ઉડી જાય, નવ નવ ઉડી ઉડી જાય, એટલે જવાબ શું આવશે આપણો? સાતના છેદમાં અગિયાર. આ આપણો મિત્રો જવાબ થશે. ક્લિયર છે? આ આપણો જવાબ થાય છે સાતના છેદમાં અગિયાર આપણો જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો? તમે લોકો આવું બી કરી શકો છો. તમે લોકો મિત્રો અહીંયા પાંત્રીસ પ્લસ અઠ્ઠાવીસ ડાયરેક્ટ પણ કરી શકો તો એનો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ત્રેસઠ થાય. ઉપર બાર કરી દો, બરાબર છે. ઉપર શું કરી દેવાનું? અહીંયા બાર કરી દેવાનું. એવું કરો તો પણ ચાલે, પણ આપણે આખી રીત કરવાની છે, ડાયરેક્ટ આપણે ભાગવાનો નથી સાહેબ. ચલો આગળ દાખલા નંબર બાર પર જતા રહીએ છીએ આપણે. હવે એમાં શું કરવાનું છે જોઈ લઈએ. આ જ કરવાનું છે, સરવાળો કરવાનો. ઝીરો પોઈન્ટ ત્રણની ઉપર બાર છે, પહેલાં આપણે કામ એનું કરી દઈએ. એક્સ બરાબર ઝીરો ઉપર ત્રણની ઉપર બાર છે એટલે ત્રણ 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 ત્રણ.
એક જ સંખ્યા પર બાર છે એટલે આને આપણે દસ વડે ગુણવું પડે. દસ એક્સ કરો એટલે અહીંયા એક કૂદકો મારશે પોઈન્ટ, એટલે ત્રણ પોઈન્ટ ત્રણ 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 ત્રણ. ચાલો ઉલટાય તો રિવર્સ કરી દો. મને આ પેન ગમતી નહીં, આપણે થોડી ચેન્જ કરીએ, બરાબર? શાંતિ રાખજો થોડીક વાર, બ્લુ કરી દઈએ છીએ, મજા આવશે. જોજો મજા આવશે છે ને. એ દસ એક્સમાંથી આપણે એક્સને ઓછા કરવાના. દસ એક્સની કિંમત કેટલી છે ભાઈલા? ત્રણ પોઈન્ટ ત્રણ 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 ડેશ ડેશ ડેશ, કાં તો આપણે ત્રણ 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 કહો તો પણ ચાલે. ચાલજો ચાલજો ચાલજો. એક્સની કિંમત છે અહીંયા ઝીરો પોઈન્ટ ત્રણ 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 ત્રણ. માઇનસ કરીએ છીએ આપણે, હવે માઇનસ કરીએ છીએ. દસમાંથી એક આપો એટલે નવ એક્સ વધે. આ બાજુની સાઈડ પર ત્રણ point zero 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 zero, તો શું આવે? ત્રણ નવ એક્સ બરાબર ત્રણ મળે. તો એક્સ બરાબર કેટલા મળશે અહીંયા? ત્રણના છેદમાં નવ મળે. પણ મારા વહાલા ભાઈ બહેનો, ત્રણ તરી નવ થાય છે, એટલે કે આના ભાગ પડે છે એકના છેદમાં ત્રણ. તો આપણે એકના છેદમાં ત્રણને કન્સિડર કરવાનું છે, બરાબર છે? આપણું એક કામ થઈ ગયું છે. આ ઝીરો પોઈન્ટ ત્રણ જે છે આનું આપણે કામકાજ કર્યું એકના છેદમાં ત્રણ. એવું ને એવું સેમ ઝીરો પોઈન્ટ સુડતાલીસનું કામકાજ કરવાનું છે. ચાલો શરૂઆત કરીએ. એક્સ કેટલા મળશે? તો કે જો ભાઈ, આમાં ખાલી સાત જ રિપીટ થાય છે, હે ને? આમાં ખાલી સાત જ રિપીટ થાય છે, બીજું બધું રિપીટ થતું નથી નથી. એટલે આને દસ વડે ગુણવાના, કારણ કે એક જ સંખ્યા પર બાર છે. એક જ સંખ્યા પર બાર હોય એટલે દસ વડે ગુણવાના. પોઈન્ટ એક કૂદકો મારે એટલે અહીંયા આવે, બરાબર છે? જો આ પોઈન્ટ અહીંયા કૂદકો મારે એટલે અહીંયા આવશે. ચાર પોઈન્ટ સાત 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 સાત, બરાબર છે? સાત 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 નથી કરવાનું આપણે. સાત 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 સેવન સેવન સેવન, બરાબર? ઊંધું કરીએ હવે. દસ એક્સમાંથી એક્સને કાપવાના છે, તો આ બાજુની સાઈડ પર આની કિંમત ચાર પોઈન્ટ સાત સાત સાત, આની કિંમત ઝીરો પોઈન્ટ ચાર સાત સાત સાત. દસમાંથી એક કાપો એટલે નવ એક્સ, બરાબર? ઉભા રહેજો ઉભા રહેજો, પેન ચેન્જ કરી દઈએ. નવ એક્સ અને અહીંયા ચારના ચાર, સાત માઇનસ ચાર કરો તો કેટલા આવે? ત્રણ આવે, ત્રણ જીરો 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 જીરો. એટલે અહીં શું વધે છે? નવ એક્સ બરાબર ચાર પોઈન્ટ ત્રણ કહેવાય. તો આને મિત્રો સિમ્પલ આવું કહી શકીએ કે ચાર પોઈન્ટ ત્રણને આપણે તેતાલીસના છેદમાં દસ અને ગુણાકારમાં નવ ક્યાં આવશે? ડાયરેક્ટ અહીંયા નીચે આવશે. સો that's mean તેતાલીસના છેદમાં નેવું એવું પણ આપણે કહી શકીએ છીએ. એટલે એક્સની કિંમત કેટલી મળી આપણને? તેતાલીસના છેદમાં નેવું મળી. એટલે એનો મતલબ કે આપણને ઝીરો પોઈન્ટ સુડતાલીસ સાતની ઉપર બાર એની કિંમત મળે છે તેતાલીસના છેદમાં નેવું, અને ઝીરો પોઈન્ટ ત્રણની ઉપર બાર એની કિંમત મળે છે આપણને એકના છેદમાં ત્રણ. આ બંનેનો કરી દઈએ છીએ હવે આપણે રસવાળો, બરાબર છે? એટલે કે સરવાળો, બરાબર?
ચલો, જીરો પોઈન્ટ ત્રણ એની ઉપર બાર પ્લસ જીરો પોઈન્ટ સુડતાલીસ એમાં સાતની ઉપર બાર. જીરો પોઈન્ટ ત્રણને કહેવાય છે આપણે એકના છેદમાં ત્રણ અત્યારે મેળવ્યા, અને જીરો પોઈન્ટ સુડતાલીસની કિંમત કેટલી હતી? તેતાલીસના છેદમાં કેટલી હતી ભાઈ? નેવું હતી. કેટલી હતી? નેવું હતી. ચાલો, અહીંયા મિત્રો લસા લઈ શકાશે, બરાબર. અહીંયા મારે નેવું કરવા છે, ત્રણ છે ને અહીંયા નેવું છે ને, એટલે મારે અહીંયા પણ કેટલા કરવા છે? નેવું કરવા છે. તો ત્રણને કેટલા વડે ગુણું તો મારે નેવું થાય? તો સિમ્પલ છે મિત્રો, આ ત્રણને મારે ત્રીસ વડે ગુણો તો મને નેવું મળે. ત્રીસ તરી નેવું, એટલે એકને પણ ત્રીસ વડે ગુણીએ અને આ ત્રણને પણ ત્રીસ વડે ગુણીએ તો આપણો છેદ છે ને એ સમાન થઈ જશે. એટલે એક એક ગુણ્યા ત્રીસ ના છેદમાં ત્રણ ગુણ્યા ત્રીસ, અહીંયા છે સરવાળો તેતાલીસના છેદમાં નહીં, અહીંયા આગળ બરાબર કરી દઈએ છો. ચલો આગળ, ત્રીસ એકા બધાયને આવડે ભાઈ, ત્રીસ ત્રીસ તરી નેવું. અરે વાહ, જોરદાર કામ થઈ ગયું છે. કેમ? કારણ કે છેદ સમાન થઈ ગયો છે. જુઓ તમે ડાયરેક્ટ કરો આનો સરવાળો, તેતાલીસ પ્લસ ત્રીસ કરો એટલે તોતેર, તોતેરના છેદમાં નેવું આવવું જોઈએ આન્સર, બરાબર છે. તોતેરના છેદમાં નેવું આન્સર તમારો આવતો જ હશે ભાઈ, જોઈ જ લેજો, બરાબર છે. તમારો જવાબ આવતો હશે, તમે ખાસ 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 જોઈ લેજો, બરાબર છે મિત્રો. ચાલો, આ આપણો થઈ ગયો જવાબ. આગળ વધીએ છીએ. ઝીરો પોઈન્ટ બાવન એમાં બાવનની ઉપર બાર છે અને ઝીરો પોઈન્ટ છેતાલીસ એમાં ખાલી છ ની ઉપર બાર છે. કિંમતો મેળવી લઈએ ફટાફટ, ફટાફટ કિંમત મેળવી લઈએ. એક્સની કિંમત છે ઝીરો પોઈન્ટ બાવન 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 અને આને ગુણવું પડશે સો વડે. બે સંખ્યા પર પોઈન્ટ છે, બે સંખ્યા પર બાર છે, એટલે આને આપણે બે વડે દસ સો વડે ગુણવાના, તો બે પોઈન્ટ આગળ ભાગશે એટલે બાવન પોઈન્ટ બાવન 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 થશે. રિવર્સ રિવર્સ ઊંધું કરવાનું, સો એક્સમાંથી આપણે એક એક્સને માઇનસ કરવાના. સોની કિંમત છે અહીંયા બાવન પોઈન્ટ બાવન બાવન, બરાબર, બાવન બાવન બાવન, અને એક્સની કિંમત છે ઝીરો પોઈન્ટ બાવન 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 માઇનસ અહીંયા આવશે નવ્વાણું એક્સ, અહીંયા આવશે બાવન પોઈન્ટ ઝીરો. તો અહીંયા બને શું? નવ્વાણું એક્સ બરાબર ખાલી બાવન બને, તો એક્સ બરાબર શું બને? બાવન હતા એવા ને એવા. ગુણાકારમાં નવ્વાણું ક્યાં કૂદકો મારે ભાઈ? નીચે કૂદકો મારે, બધા જાણો છો. આ કિંમત મળી ગઈ આપણને આની, બરાબર છે. કોની મળી આપણને? ઝીરો પોઈન્ટ બાવનની મળી. હવે ઝીરો પોઈન્ટ છેતાલીસમાં મિત્રો ખાલી છ ની ઉપર જ બાર છે, એટલે દસ વડે ગુણવું પડશે, એવો દાખલો છે. ચાલો પેલા એક્સ લખી દઈએ. એક્સ ઝીરો પોઈન્ટ છેતાલીસમાં છ રિપીટ થાય છે, છ છ છ, દસ વડે ગુણવાનું છે આને, દસ એક્સ વડે ગુણવાનું છે, તો ચાર પછી પોઈન્ટ આવશે, ચાર પોઈન્ટ છ છ છ, ચલો રિવર્સ કરીએ. હવે દસ એક્સમાંથી ઉપરવાળા એક્સને માઇનસ કરવાનું. દસ એક્સની કિંમત મેળવી ચાર પોઈન્ટ છ છ છ છ છ, એક્સની કિંમત છે જીરો પોઈન્ટ ચાર છ છ છ છ. ચલો માઇનસ કરીએ છીએ. દસમાંથી એક કાપો તો કેટલા વધે? નવ એક્સ વધે. અહીંયા ચારના ચાર, ચારમાં છમાંથી ચાર જાય તો કેટલા વધે? બે વધે. પાછળ zero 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 zero. So નવ એક્સ બરાબર ચાર પોઈન્ટ બે. હવે જુઓ તમે મિત્રો, નવ એક્સ બરાબર કેટલા છે? ચાર પોઈન્ટ બે છે. તો એક્સ બરાબર શું આવશે? ચાર પોઈન્ટ બેના કરી દઈએ બેતાલીસના છેદમાં દસ અને નવ આવશે ગુણાકારની અંદર, ભાગાકારમાં આવશે, માફ કરજો, અહીંથી ભાગાકારમાં આવશે. તો બેતાલીસના છેદમાં કેટલા આવે? કેટલા આવે? કેટલા આવે? નેવું આવે. બરાબર છે મિત્રો. એટલે એક કિંમત આપણને મળી ગઈ છે બેતાલીસના છેદમાં નેવું અને એક કિંમત મળી ગઈ છે આપણને બાવનના છેદમાં નેવું. આ બંનેનો લસા ગુસા કરીને આપણે જે કંઈ પણ થતું હોય ને એ આપણે કરવાનું છે. બરાબર છે. ચલો લખીએ બંનેની કિંમત કે ભાઈ આ જીરો પોઈન્ટ બાવન છે, બાવન પર બાર, અને અહીંયા જીરો પોઈન્ટ છેતાલીસ, છેતાલીસ પર બાર. હવે તમે જો મિત્રો અહીંયા ભાગ પડે પાડવાના. અહીંયા જો આના તો કોઈ ભાગ પડશે નહીં, બાવનના છેદમાં નવ્વાણું કરશો એટલે આના ભાગ, આના ભાગ તમે જુઓ ને ત્રણથી પડશે, આ બેથી પડશે. બેથી તો કામ ચાલવાનું છે નહીં, નવ્વાણુંનો ભાગ બેથી નથી પડવાના એટલા માટે. પણ અહીંયા બેતાલીસનું કામકાજ થાય એવું છે. ટ્રાય કરીએ પહેલાં. બેતાલીસના છેદમાં નેવું છે ને, તો છ સત્તા બેતાલીસ, બરાબર છે. અને અહીંયા પંદર છ નેવું થાય એટલે સાતના છેદમાં પંદર, આવું કંઈક આપણને મળે છે. પણ પંદરથી પણ મિત્રો નવ્વાણુંના ભાગ ભાગ પર પડવાના છે નહીં, આના કોઈ ભાગ નથી પડવાના, એટલે કંઈ થશે નહીં. ડાયરેક્ટ લસા સિસ્ટમ જ આપણે કરવી પડશે. વાંધો નહીં, એવું કરીએ. કિંમત મૂકી દઈએ, કઈ કઈ કિંમત આની મળી છે. તો આની કિંમત મળી છે આપણને બાવનના છેદમાં નવ્વાણું અને આની કિંમત મળી છે આપણને કેટલી છે ભાઈ? બેતાલીસના છેદમાં નેવું. લસા ઠોકીએ છે બંનેનો, લસા ઠોકવાનો, નવ્વાણું અને નેવું. સૌથી પહેલા બેથી ભાગ કરવાના, યાદ છે ને બધાને? હા, તો આના ભાગ બેથી પડે નહીં જિંદગીમાં ક્યારેય, આના ભાગ પડે. પિસ્તાલીસ દુ નેવું. હવે પિસ્તાલીસના ભાગ મિત્રો ત્રણથી પડશે, તો ત્રણથી કરવાના. અહીંયા તેત્રીસ તરી નવ્વાણું અને પંદર તરી પિસ્તાલીસ, ફરી ત્રણથી ભાગ પડશે. અગિયાર તરી તેત્રીસ અને પાંચ તરી પંદર, પાંચથી ભાગ પડશે. હવે એક પંદર, એક એક પાંચ પાંચ અને અહીંયા ભાગ પડશે આપણા અગિયારથી, એક અગિયાર અગિયાર. એટલે મિત્રો આપણે લસા આવી રીતે મેળવવાનો છે. અગિયાર પંચા પંચાવન, પંચાવન તરી કરો તો કેટલા આવશે? બાર, એક જ મિનિટ. ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર ગુણ્યા પંચાવન આપણે કરવાના છે. અઢાર ગુણ્યા આપણે પંચાવન કરીએ. આઠ પંચા ચાલીસ, વધી પડી ચાર, પાંચ એક પાંચ, છ સાત આઠ નવ, નવસો પાંચ અઠા આઠ પંચા ચાલીસ, વધી પડી ચાર, પાંચ એક પાંચ, છ સાત આઠ નવ, નવસો નેવું આવે છે ભાઈ. લસા કેટલો મળે છે આપણને? નવસો ને નેવું મળે છે.
ચલો, હવે તમે જો મિત્રો, લસા આપણને કેટલો મળે છે? જો લખી દઈએ લસા અહીંયા નવસો ને નેવું મળે છે. તો ગમે એમ કરીને નવસો નેવું લાવવાના આપણે, બરાબર છે? જોજો, આ નવ્વાણું ને આપણે કેટલા વડે ગુણીએ તો નવસો ને નેવું થાય? તો મિત્રો નવ્વાણું ને છે ને આપણે દસ વડે ગુણીએ ને તો નવસો નેવું થશે. પડી ખબર? નવ્વાણું દસ નવસો ને નેવું થાય. બધાને ક્લિયર થાય છે ને ભાઈ? નવ્વાણું ગુણ્યા કેટલા કરો તો નવસો નેવું થાય? તો કે નવ્વાણું ગુણ્યા દસ કરો ને તો નવસો નેવું થાય. એટલે આને દસ વડે ગુણવાના, તો આપણે આને પણ દસ વડે ગુણવા પડે, મતલબ કે બાવન ગુણ્યા દસ કરવાના છે. ચલો, બાવન ગુણ્યા દસ છેદમાં કેટલા છે? નવસો ને નેવું લસા મળ્યો એ. હવે નેવું ને કેટલા વડે ગુણું તો નવસો ને નેવું થાય? તો આવું કરવાનું, નેવું ને કેટલા વડે ગુણું તો નવસો ને નેવું થાય? તો કે નેવું અહીંયા ભાગ નથી પડતા, નેવું ગુણ્યા અગિયાર કરવા પડશે, નેવું ગુણ્યા અગિયાર કરવા પડશે. એક જીરો જીરો એક નવા નવ એક નવ, બરાબર છે? તમે જોઈ શકો છો એવી રીતે. અરે ક્યાં ભાગે છે? નેવું ગુણ્યા અગિયાર, જીરો જીરો નવ એક નવ જીરો નવ જીરો નવ નવ છે ને, અગિયાર વડે ગુણવું પડશે. આ નેવું ને અગિયાર વડે ગુણવું પડશે તો નવસો ને નેવું થાય. કેવી માથાકૂટ છે સાહેબ, જુઓ ખરા તમે. હા ભાઈ, કરવાની જ છે માથાકૂટ, આપણે કરવી જ પડશે. કરો ગુણાકાર, પાંચ બાવન ગુણ્યા દસ કરો તો પાંચસો ને પાંચસો ને વીસ પ્લસ બેતાલીસ ગુણ્યા અગિયાર કરો એટલે ચાર ને ચાર ને બે છ અને બે ચારસો બાસઠ, અને એના છેદમાં નવસો ને નેવું બંનેમાં કોમન આવે છે. હવે શું કરવાનું સાહેબ? હવે સરવાળો કરવાનો, હવે સરવાળો કરવાનો. બે ને જીરો બે થાય, છ ને બે આઠ થાય, પાંચ ને ચાર કરો એટલે નવ થાય. નવસો ને બ્યાસી ના છેદમાં નવસો નેવું. બંને સંખ્યાના ભાગ બે થી ઇઝીલી પડી શકે એવા છે, તો પાડવાના. નવસો ને બ્યાસી ભાગ્યા બે, બે ચોક આઠ, એક વધશે આઠ, બે નવા અઢાર, બે એકા બે, ચારસો ને એકાણું. કેટલા મળે છે? ચારસો ને એકાણું. ચારસો ને એકાણું થી ભાગ પડે છે. આપણે કોઈ જગ્યાએ ભૂલ તો નથી કરતા ને ભાઈ? જવાબ કેમ નથી આવી રહ્યો? હે, હા હા, બરાબર છે, ચોખ્ખી વસ્તુ છે ભાઈ. કંઈક ગરબડ છે ને, કઈ ગરબડ છે? જો આ રે અહીંયા ગરબડ છે. આપણે ભૂલ ભૂલમાં મિત્રો અહીંયા પ્લસ કરી નાખ્યા છે. ચાલો પાછા રિવર્સમાં આવો. એને બધી મહેનત કરવાની જરૂર નહીં પડે. જો તમે ખાલી અહીંયા ખાલી માઇનસ કરવું પડશે, બીજું કંઈ ચેન્જ થશે નહીં મારા ભાઈ ભાઈ બહેનો. ચલો અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે. આપણે ભૂલથી પ્લસ ઠોકી નાખ્યું હતું, બરાબર છે? પાંચસો ને વીસમાંથી ચારસો ને બાસઠ ને માઇનસ કરો. ચાલો કરો, અહીંયા આવશે આઠ, અહીંયા એકમાંથી અગિયારમાંથી છ કાઢો એટલે અહીંયા પાંચ આવશે, અને અહીંયા કંઈ નહીં અઠ્ઠાવન જ આવશે ખાલી. અહીંયા વધશે આપણા અઠ્ઠાવન. અઠ્ઠાવનના ભાગ બેથી પડે છે તો કે હા ભાઈ બેથી પડે ને, અઠ્ઠાવનના ભાગ બેથી પડે. અઠ્ઠાવન ભાગ્યા બે એટલે કેટલા આવે? ઓગણત્રીસ. અને નવસો ને નેવુંના ભાગ બેથી કરો એટલે નવસો ને નેવુંના ભાગ આપણે બેથી કરવાના છે. બે ચોક આઠ, બે નવા અઢાર બે પંચા દસ, ચારસો ને પંચાણું. બસ અહીંયા પાંચ નવ છે એટલે આના હવે કોઈ મેળ પડી શકશે નહીં. એટલે મિત્રો અહીં આપણો આ જવાબ થઈ ગયો. થોડોક દાખલો મોટો થઈ ગયો, બરાબર છે. ઓગણત્રીસના છેદમાં ચારસો પંચાણું આપણો અહીંયા જવાબ થાય છે, બરાબર. આ માઇનસના કારણે ભૂલ પડી આપણી, એટલે ખાસ મિત્રો જોઈ લેવું પડે. આગળના પેજ પર માઇનસ હતું અને આપણે અહીંયા પ્લસ કર્યું હતું, એટલા માટે આટલી મોટી ભૂલ પડી. પણ વધારે કંઈ આપણે ગણતરીમાં ચેન્જ કરવાનો વારો ના આવ્યો, એટલા માટે સારું છે. ક્લિયર? બસ તો પછી અગિયાર બાર ને તેર આપણે અહીંયા પૂરા કરાવ્યા છે, બાકી રહ્યા છે ચૌદ પંદર ને સોળ, એ આપણે આની પછીના વિડીયોમાં નાખી દેવાના છે, હે ને, એટલે પૂરા કરાવી દેવાના છે. ચૌદ પંદર ને સોળ દાખલા મિત્રો આની પછીના વિડીયોમાં આપણે ધમાકેદાર રીતે પૂરા કરી નાખશું અને સ્વાધ્યાય તમારું એક પોઈન્ટ ત્રણને આપણે પિલ્લું વાળીને ફેંકી દેવાનું છે. ક્લિયર છે મિત્રો? તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો અને તમે જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો.